આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. junagadh મહાનગરપાલિકા દ્વારા આજ રોજ સવારે દસ વાગીને ત્રીસ મિનિટ કલાકે Petals Hotel railway station road ખાતે માન mayor Shri Gitaben Mohanbhai Parmar, deputy mayor Shri Girishbhai Kotecha, સ્થાયી સમિતિ ચેરમેન શ્રી હરેશભાઈ પરસાણા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી, તેમજ તેમના દ્વારા વિકાસ વાટિકા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું અને તેમના શાસનકાળ દરમિયાન કરેલ વિકાસકામોની માહિતી પત્રકાર મિત્રોને આપવામાં આવી.
મહાનગરપાલિકા પ્રયાસ કરી રહી છે. આપણને ખબર છે, આપણો હેરિટેજ વારસો સરદાર પટેલ ગેટ, મજેવડી ગેટ, આપણા મકબરા, ઉપરકોટનો કિલ્લો, એને રિનોવેશન કરવાની કામગીરી તો પૂર્ણ થઈ છે. સાથે
આજે junagadh મહાનગરપાલિકા ને એક બે બે હજાર બાવીસથી જ્યારે હું શાસનમાં બેઠી તો એકત્રીસ સાત બે હજાર ચોવીસ પર અઢી વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તેના અનુસંધાને આજે પ્રેસ મીડિયાના ભાઈઓ તેમજ ઇલેક્ટ્રિક મીડિયાના ભાઈઓ સાથે એક આ જે વિકાસના કામોનું સરવૈયું તેનો આજનું કાર્યક્રમનું આયોજન કરેલું છે. તેમાં ઉપસ્થિત બધા જ મારા પ્રેસ મીડિયાના ભાઈઓ, ઇલેક્ટ્રિક મીડિયાના ભાઈઓ પધારેલા ને એમનો ખૂબ ખૂબ આભાર માનું કે આખા વર્ષ અઢી વર્ષ દરમિયાન તમારો જે સાથ સહકાર મને મળેલો છે તે બદલ સમગ્ર ભાઈઓનો તેમજ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જો તમે છો તો અમે છે, કારણ કે તમારા દ્વારા અમને જે જાણકારી મળતી હોય છે છાપા દ્વારા, પ્રેસ મીડિયા દ્વારા, તે થકી અમે અમારા કામો ઉકેલતા હોઈએ છીએ. તો ખરેખર તો આ વિકાસના કામોમાં તમારો પણ ખૂબ મોટો ફાળો છે, કારણ કે તમારા થકી જ અમને બધી જાણકારી હોય છે. અમે લોકો તો ઓફિસમાં બેઠા હોય છે, પરંતુ છાપામાં પ્રેસમાં જ્યારે આવે ત્યારે અમને ખબર પડે કે ભાઈ અહીંયા તકલીફ છે કે આ આ જગ્યાએ કામ કરવાનું છે. એટલે તાત્કાલિક અમે લોકોને અને અધિકારીઓને દોડતા કરીએ છીએ અને અમારા જે થઈ અમારાથી થઈ જે થઈ શક્યા એવા અમે લોકોને સંતોષકારક કામ આપી શકીએ. એટલે ખરેખર તો તમે પણ અમારા હાથ પગ જ કહેવાઓ. જે રીતના અધિકારીઓ અમારા હાથ પગ છે એ જ રીતના પ્રેસ મીડિયાના દરેક ભાઈઓ તેમજ બહેનો અમારા હાથ પગ છે. અને અમને આખા અઢી વર્ષ દરમિયાન અને શાસન દરમિયાન જે પણ તમારો સાથ સહકાર મળ્યો છે તે બદલ હું બધાનો ખરેખર હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ.
તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસને શનિવારના રોજ the fern Leo resort, Junagadh ખાતે સાંજે છ પોઈન્ટ ત્રણ શૂન્ય કલાકે ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર તેમજ ઉભરતા યુવા લેખક શ્રી પાર્થ ગિરીશભાઈ કોટેચા દ્વારા લેખિત let's live before we લીવના પુસ્તક વિમોચન સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું. આ પુસ્તકમાં લેખક પાર્થ કોટેચાએ પોતાના જીવનના સ્વાનુભવ, પરિવાર સાથેની ઘટનાઓ તેમજ સમગ્ર યુવાધનને પ્રેરણા મળી રહે તેવા અનેક પ્રસંગોને આવરી લેતી ટૂંકી વાર્તાઓનું આલેખન કરેલું છે. સાથે સાથે પોતાની વ્હાલસોઈ દીકરીનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો.
ના, એમ યાર કઈ હોય હાવ યાર.
સાહસને બિરદાવ્યું છે અને કાર્યક્રમને તેમજ પાર્થ અને કોટેચા પરિવારને શુભકામના પાઠવી છે. પુષ્પગુચ્છની સાથે ભગવાન શ્રી રામચંદ્રજીની એક પ્રતિકૃતિ અર્પણ ભેટ કરવામાં આવી છે. હોઈ શકે પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુના ચરણ.
બેહવું જોઈએ. આખા દીમાં થાકોડો ઉતરી જાય. ધંધો કરતા એને ખાલી બાપાને એટલું પૂછે કે પપ્પા, આજ કેમ રહ્યું તમારે, ધંધો કઈ રીતનો રહ્યો? એક આવે ત્યારે ટીવી જોતા હોવ તો એ બંધ કરીને એક ગ્લાસ ખાલી બાપાને પાણી પીવડાવો ને તો એનો થાકોડો ઉતરી જાય, કારણ કે ચોવીસ કલાક એ તમારા માટે દોડતા હોય છે. તો ખરેખર આજે આપણે સાંભળવાના, ખાસ કરીને મારી બેન એવી દેવાંશીને, જગદીશ મહેતાને તો સાંભળો એટલે એની પાસે જે શબ્દો છે જબરજસ્ત, બધાય જોયું હોય છે આ વ્યક્તિમાં અને દેશી ભાષામાં અને કાયદેસર.
Audio Jungle. Audio Jungle.